ખેડા જિલ્લો જાણે ડુપ્લિકેટ વસ્તુઓનું હબ બની ગયો હોય તેમ 2.75 વર્ષ અગાઉ ચકલાસીના જશાપુરમાંથી ઝડપાયેલ શંકાસ્પદ કેમિકલની તપાસ દરમિયાન કેમિકલમાં ઇથાઇલ આલ્કોહોલનું પ્રમાણનો રિપોર્ટ આવ્યાના 2.75 વર્ષ બાદ આખરે પોલીસે પાંચ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. ઉલ્લેખનીય છે કે ચકલાસી પોલીસે ગત જાન્યુઆરી 2022માં ચકલાસીના જશાપુરમાંથી ભાવેશ મહેલા વાઘેલાના ઘરમાંથી દરોડો પાડી બ્રાન્ડેડ કંપનીના ખોટા સ્ટીકરવાળી વિદેશી દારૂની બોટલો સહિત 200 લીટર શંકાસ્પદ કેમિકલ પ્રવાહી જપ્ત કર્યું હતું, જેના પૃથ્થકરણ માટે એફએસએલમાં નમૂના મોકલી આપવામાં આવ્યા હતા, જેનો રિપોર્ટ 30 માર્ચ 2022ના રોજ આવતા આ કેમિકલમાં ઇથાઇલ આલ્કોહોલ હોવાનું સામે આવ્યું હતું. જો કે તપાસના 2.75 વર્ષ બાદ આ દારૂનો જથ્થો આપનાર, ખોટા સ્ટીકરો લગાવી દારૂ વેચનાર સહિત પાંચ ઈસમો વિરુદ્ધ ચકલાસી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.